પચાસ લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છે અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છે તો પછી હું લેવા દેવા વર્ષના પચાસ લાખ ને પગાર અલગ દસ વર્ષ સસ્પેન્ડ થઈ જાય અરે મને તો કોઈ એક જણ સસ્પેન્ડ કર્યો તો મને એ તો હાઈકોર્ટમાં ગયો પાછો કેસ લડીને આવ્યો છું પાછો પાછળ બે નંબર ની આપડે તો બે નંબરની ગવર્મેન્ટ વાળા બે નંબર ની ઇન્કમ આવતો સર પચાસ લાખ રૂપિયા લા ત્યાં બરાબર મને બધું ખબર પડે